જો પાણીની જેમ પૈસા હાથમાં ન રહેતા હોય તો જલ્દી અપનાવો નમકના અદ્ભુત અને શક્તિશાળી ઉપાય. નમસ્કાર દર્શક મિત્રો, આપણે સૌ જીવનમાં ક્યારેક ને ક્યારેક પૈસાની તંગી, ઘરમાં અશાંતિ કે નકારાત્મક ઉર્જા જેવી સમસ્યાઓનો સામનો કરીએ છીએ. ઘણીવાર એવું થાય છે કે આપણે ગમે તેટલી મહેનત કરીએ પણ પૈસો હાથમાં ટકતો નથી, પાણીની જેમ વહી જાય છે. શું તમે જાણો છો કે આપણા રસોડામાં રહેલી એક સામાન્ય વસ્તુ એટલે કે મીઠું આ બધી સમસ્યાઓનો ઉકેલ લાવી શકે છે? આજે હું તમને મીઠાના એવા અદ્ભુત અને ચમત્કારિક ઉપાયો વિશે જણાવીશ જેને જાણીને તમે ચોંકી જશો. આ ઉપાયોથી માત્ર તમારા ઘરમાં ધન સમૃદ્ધિ જ નહીં આવે, પણ નકારાત્મક ઉર્જા દૂર થશે, વાસ્તુ દોષ મટશે અને તમારું સ્વાસ્થ્ય પણ સુધરશે. આ વિડિયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આજે હું તમને એક બે નહીં પણ કુલ વીસ મહત્વના ઉપાયો વિશે જણાવીશ. જો તમને આ માહિતી ગમે તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. પહેલો ઉપાય, ધન અને દરિદ્રતા માટે મીઠાનો ઉપયોગ. જ્યોતિષશાસ્ત્ર મુજબ મીઠું ચંદ્ર અને શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી તેને ક્યારેય સ્ટીલ કે લોખંડના વાસણમાં ન રાખવું જોઈએ. આવું કરવાથી ચંદ્ર અને શુક્રના નકારાત્મક પ્રભાવ પડે છે, જેનાથી ઘરમાં દરિદ્રતા આવે છે. મીઠાને હંમેશા કાચના વાસણમાં જ રાખવું જોઈએ. બીજો ઉપાય, ભોજનની પવિત્રતા જાળવવા. જ્યારે પણ તમે રસોઈ બનાવતા હો ત્યારે ભોજનને ચાખીને મીઠું ન નાખવું. ઘણા લોકો રસોઈ બનાવતી વખતે વારંવાર ચાખતા હોય છે, જેનાથી ભોજનની પવિત્રતા સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. જો જમતી વખતે મીઠું ઓછું લાગે તો ભગવાનને ભોગ લગાવ્યા બાદ જ ઉપરથી થોડું મીઠું ઉમેરી શકો છો. ત્રીજો ઉપાય, અજાણી વ્યક્તિનું મીઠું ન ખાવું. આ એક ખૂબ જ મહત્વનો ઉપાય છે. જો કોઈ વ્યક્તિ તમને પસંદ ન હોય તો તેનું મીઠું ન ખાવું જોઈએ. માનવામાં આવે છે કે મીઠું તમારી ભાવનાઓ અને શક્તિઓને પોતાની તરફ ખેંચે છે. જો તમે કોઈ દુષ્ટ કે નકારાત્મક વિચારવાળા વ્યક્તિનું મીઠું ખાઓ છો તો તેની નકારાત્મકતા તમારામાં આવી શકે છે. તમે તેની મીઠાઈ ખાઈ શકો છો, પણ મીઠું નહીં. ચોથો ઉપાય, મજબૂરીમાં મીઠું ન ખાવું. કોઈના દબાણમાં કે મજબૂરીમાં આવીને તેનું મીઠું ક્યારેય ન ખાવું. આનાથી તમારું મોટું નુકસાન થઈ શકે છે. યાદ રાખો કે નમક કા હક અદા કરના એટલે કે મીઠાનો અધિકાર ચૂકવવો. જેનું મીઠું ખાઓ છો તેના પ્રત્યે તમારી એક પ્રકારની જવાબદારી બની જાય છે.
પાંચમો ઉપાય, મીઠાનું ઢોળાવું અશુભ. મીઠાનું ઢોળાઈ જવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. બલ્ગેરિયા અને રોમાનિયા જેવા દેશોમાં તો તેને દુર્ભાગ્ય અને વિવાદનું સૂચક સમજવામાં આવે છે. જો ભૂલથી મીઠું ઢોળાઈ જાય તો તેને જલ્દીથી સાફ કરી દેવું. છઠ્ઠો ઉપાય, નકારાત્મક ઉર્જા દૂર કરવા. એક કાચના ગ્લાસમાં પાણી અને મીઠું ભરીને તેને ઘરના નૈઋત્ય ખૂણામાં, દક્ષિણ પશ્ચિમ ખૂણો, રાખો. તેની પાછળ એક લાલ રંગનો બલ્બ કે લાલ રંગનું પ્લાસ્ટિક લગાવી દો. જ્યારે ગ્લાસનું પાણી સુકાઈ જાય ત્યારે તે ગ્લાસને સાફ કરીને ફરીથી મીઠું અને પાણી ભરીને મૂકી દો. આ ઉપાયથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ધનનો પ્રવાહ જળવાઈ રહેશે. સાતમો ઉપાય, બાથરૂમમાં મીઠાનો ઉપયોગ. ઘરના બાથરૂમમાં નકારાત્મક ઉર્જાનો સૌથી વધુ સંચાર થાય છે. આ ઉર્જાને દૂર કરવા માટે એક કાચની વાટકીમાં દરિયાઈ મીઠું ભરીને બાથરૂમના એક ખૂણામાં મૂકી દો. દર મહિને આ મીઠું બદલી નાખવું. આ ઉપાયથી બાથરૂમની નકારાત્મકતા ઘરના અન્ય ભાગોમાં ફેલાતી અટકશે. આઠમો ઉપાય, બાથરૂમ વાસ્તુ દોષ માટે. જો તમારા ઘરનો બાથરૂમ ઈશાન ખૂણામાં, ઉત્તર પૂર્વ ખૂણો હોય તો આ એક મોટો વાસ્તુ દોષ છે. આ દોષને દૂર કરવા માટે બાથરૂમના દરવાજા પર સિંહનું ચિત્ર લગાવો અને બાથરૂમમાં મીઠાની વાટકી રાખો. નવમો ઉપાય, ધનની બરકત માટે. એક કાચના વાસણમાં મીઠું ભરીને તેમાં ચાર પાંચ લવિંગ નાખી દો. આ વાસણને તમારા રસોડામાં કે ઘરમાં એવી જગ્યાએ રાખો જ્યાં કોઈની નજર ન પડે. આ ઉપાયથી ધનનો પ્રવાહ વધશે, ઘરમાં બરકત થશે અને લક્ષ્મીજીની કૃપા બની રહેશે. દસમો ઉપાય, નજર દોષ દૂર કરવા. જો કોઈ વ્યક્તિને, ખાસ કરીને બાળકને નજર લાગી હોય તો એક મુઠ્ઠી મીઠું લઈને તેના માથા પરથી સાત વાર ઉતારીને વહેતા પાણીમાં નાખી દો. આ ઉપાયથી તરત જ નજર દોષ દૂર થઈ જશે. અગિયારમો ઉપાય, વાસ્તુ દોષ માટે. જો તમારા ઘરમાં એવો કોઈ વાસ્તુ દોષ હોય જેને તમે બદલી ન શકો તો બંને હાથમાં આખું મીઠું લઈને થોડી વાર ઊભા રહો અને પછી તેને ટોયલેટમાં પાણીથી વહાવી દો. આમ કરવાથી ઘરનો વાસ્તુ દોષ શાંત થાય છે. બારમો ઉપાય, બીમારીથી બચવા. રોગોથી બચવા માટે સામાન્ય મીઠાનો ઉપયોગ ઓછો કરો અને તેની જગ્યાએ સિંધવ મીઠું, સેંધા નમક કે કાળું મીઠું વાપરો.
આ બંને મીઠા સ્વાસ્થ્ય માટે વધુ ફાયદાકારક છે. જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર હોય તો તેના માથા પાસે એક વાટકીમાં મીઠું રાખી દો અને દર અઠવાડિયે તે મીઠું બદલી નાખો. આનાથી તેને રાહત મળશે. તેરમો ઉપાય, ઊંઘ અને સ્વાસ્થ્ય માટે. સૂતી વખતે તમારું માથું હંમેશા પૂર્વ દિશામાં રાખો. તમારા બેડરૂમમાં એક વાટકીમાં સિંધવ મીઠાના કેટલાક ટુકડા રાખો. આનાથી તમારી ઊંઘ સુધરશે અને સ્વાસ્થ્ય પણ સારું રહેશે. ચૌદમો ઉપાય, માનસિક શાંતિ માટે. જો તમે સતત ચિંતા કે માનસિક તણાવથી ઘેરાયેલા રહેતા હો તો મીઠાવાળા પાણીથી સ્નાન કરો. આનાથી તમારું શરીર તો શુદ્ધ થશે જ, પણ મનને પણ શાંતિ મળશે. પંદરમો ઉપાય, ઘરમાં કલેશ દૂર કરવા. જો પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હોય કે ઘરમાં કલેશ રહેતો હોય તો સિંધવ મીઠાનો એક ટુકડો બેડરૂમના એક ખૂણામાં મૂકી દો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને સંબંધોમાં સુધાર આવશે. આ મીઠાનો ટુકડો દર મહિને બદલી નાખવો. ગ્રહોના પ્રભાવ અને અન્ય ઉપાયો. સોળમો ઉપાય, શનિના પ્રભાવથી બચવા. ભોજનમાં મીઠું ઓછું હોય તો ઉપરથી સામાન્ય મીઠું ન નાખો. તેના બદલે કાળું મીઠું અને કાળા મરીનો ઉપયોગ કરો. જો તમે આમ નહીં કરો તો તેનાથી શનિનો પ્રભાવ શરૂ થઈ શકે છે. સત્તરમો ઉપાય, ચંદ્રગ્રહ માટે. જો તમારી કુંડળીમાં ચંદ્રગ્રહ નબળો હોય તો ભોજનમાં દરિયાઈ કે સામાન્ય મીઠાનો ઉપયોગ ન કરવો. તેના બદલે સિંધવ મીઠું વાપરવું. આનાથી બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓથી પણ બચી શકાય છે. અઢારમો ઉપાય, મંગળ ગ્રહ માટે. જો તમારી કુંડળીમાં મંગળ ગ્રહ નબળો હોય તો તમે ભોજનમાં દરિયાઈ મીઠાનો ઉપયોગ કરી શકો છો. આનાથી મંગળ ગ્રહનો નકારાત્મક પ્રભાવ ઓછો થાય છે. ઓગણીસમો ઉપાય, ત્વચા અને શુદ્ધિ માટે. એક ગ્લાસ પાણીમાં થોડું મીઠું નાખીને તેને તમારી સામે રાખીને થોડી વાર બેસો. પછી તે પાણીથી હાથપગ ધોઈ લો. આનાથી ત્વચા શુદ્ધ થશે અને શરીરમાં રહેલી નકારાત્મકતા દૂર થશે. વીસમો ઉપાય, ધનનું આકર્ષણ કરવા. એક કાચની વાટકીમાં થોડું મીઠું ભરીને તેને મુખ્ય દરવાજાની પાસે રાખો. આ ઉપાય ઘરમાં ધનનું આકર્ષણ કરવામાં મદદ કરે છે.
તો દર્શકો, આ હતા મીઠાના વીસ અદ્ભુત ઉપાયો. આ ઉપાયોને અપનાવીને તમે તમારા જીવનમાં ધન, સુખ અને શાંતિ લાવી શકો છો. જો તમને આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી દો. આ વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.